રામ, જય શ્રી સાડી, જય શ્રી પાર્લર. આપણે આજ બાંધણીનું લઈને આવ્યા છે. બાંધણીમાં એકસો એંસીમાં બાંધણી ખોલીને બતાવું. બ્લાઉઝ આનું સેમે સેમ આવશે. કોન્ટ્રાસ્ટ મેચિંગ કરવું હોય ને તો કરી શકાય. સેમે સેમ એકસો એંસી રૂપિયા ભાવ. પ્રાઇસ બોલતી જાઉં છું ને ખોલીને પણ બતાવું છું. આ બ્લાઉઝ છે પણ સેમે સેમ છે. મહેંદી કલર, કાપડ એકદમ લૂઝ છે, કૂણું છે. એમાં પાછું ગુલાબી. બ્લાઉઝ બધામાં સેમ રહેશે, સેમે સેમ. કોન્ટ્રાસ્ટ મેચિંગ કરવા હોય ને તો કરી શકાય, પણ સેમે સેમ બ્લાઉઝ આમાં બધામાં આવશે. ને પ્રાઇસ છે એકસો એંસી રૂપિયા. લવંડર કલર, કાપડ એકદમ કૂણું છે. બાંધણીમાં અલગ અલગ ડિઝાઇન હશે, આવી રીતના પણ છે. એક દાણામાં છે, ડિઝાઇનમાં છે, બધી અલગ અલગ છે. આમાં બી કોન્ટ્રાસ્ટ મેચિંગ પહેરે સરસ, રેડ સરસ લાગે, વ્હાઈટ સરસ લાગે, ગ્રીન એ પણ સરસ લાગે. આ એનું બ્લાઉઝ રહેશે. બધી ખોલીને નહીં બતાવી શકું, પણ પુષ્કળ માલ આમ બાંધણીમાં આવેલો છે. અને કોઈને બી જોતી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. પ્રાઇસ હું બોલતી જાઉં છું એકસો એંસી રૂપિયા.
આ ખાલી એકસો એસી રૂપિયામાં જ છે, એટલે કોઈને પણ જોતું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો. બ્લાઉઝ સેમે સેમ જ આવશે હો. રેડ કલરની છે, ડિઝાઇન બધાની અલગ અલગ આવશે. આવશે. આખી એક જ ડિઝાઇન આખી આવશે અને બ્લાઉઝ પણ સેમ જ આવશે. એમાં કલર ઘણા બધા છે, રેડ છે, પીચ છે, યલોમાં જોતા હોય ને તો બી ઘણા બધા છે. હલ્દી માટે કોઈને જોતું હોય ને.